Rajkot માં 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ચેકિંગ ડ્રાઈવ કરવામાં આવી, જેમાં તપાસ દરમિયાન Rajkot જિલ્લાના વીરપુર પોલીસને જેતપુરમાં ગાંજાનો જથ્થો મળી આવ્યો. જેતપુરના પીઠડિયા પાસે આવેલા ટોલનાકાની નજીક તપાસ કરતા ગાડીમાંથી 2 કિલો 100 ગ્રામ ગાંજો મળી આવ્યો, તો પોલીસે ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે Rajkot જિલ્લાના ધોરાજી ખાતે થોડા દિવસ પહેલા હેરોઇન પકડાયો, ત્યારબાદ વીરપુરથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો. તો Gujarat માં રોજે દારૂ સિવાયના નશીલા પદાર્થો પકડાઈ રહ્યા છે. રોજ ક્યાંક ને ક્યાંક હેરોઇન, ચરસ અને ગાંજો પકડવો હવે સામાન્ય બાબત બની ચૂકી છે.
આગામી 31 ડિસેમ્બરના અનુસંધાને મહેરબાન એસપી શ્રી Rajkot ગ્રામ્ય દ્વારા સઘન વાહન ચેકિંગ કરવાના ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ છે, જેના લીધે ગઈકાલે સાંજે વીરપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને એના કર્મચારી ત્યાં પીઠડિયા ટોલનાકા ઉપર વાહન ચેકિંગ કરતા હતા, જેમાં એક ગાડીને રોકવામાં આવેલ અને વાહન ચેક કરવામાં આવેલ. એમાં ત્યાં શંકાસ્પદ વસ્તુ મળી આવેલ, જેના પછી આગળની કાર્યવાહી કરીને જાણવા મળેલ કે એમાં ગાંજો છે અને એમાં ટોટલ ત્યાં વીરપુરમાં તે વાહનમાં 2 કિલો અને 100 ગ્રામ ગાંજો મળી આવેલ, જેમાં ત્યારે ગાડીમાં 3 આરોપી હતા, જે ત્રણે ત્રણના નામ છે રોનક ઉર્ફે રાજા ઈસુફભાઈ પઠાણ, એજાઝ ઉર્ફે મામુ દિલાવર બલોચ, એજાઝ ઉર્ફે તેજો મહેમૂદ શાહ, ત્રણે ગોંડલના રહેવાસી. અને એને પછી ત્યાં વીરપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે અને એની પછી આગળ જાણ પડી કે જે જ્યાંથી ગાંજાનો જો પદાર્થ જથ્થો લાવ્યો હતો એ રહેવાસી અહીંયા જેતપુરનો છે. એની જાણ પછી જેતપુર સિટી પોલીસ સ્ટેશનને ત્યાં કરી અને આજે પછી ત્યાં એને જે માણસ પાસેથી લાવ્યો હતો ત્યાં એને ઘરે જો ચેક કરવામાં આવેલ, ત્યાં એને ઘરે આજે 14 કિલો અને 172 ગ્રામ ગાંજો મળી આવેલ અને એને પણ હસ્તગત કરવામાં આવેલ છે.